ફ્લડ મેનેજમેન્ટથી વિશ્વામિત્રી નદીમાં સંભવિત પૂરને તંત્રએ ટાળ્યું હોવાનું મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા જણાવી આ સંદર્ભે વિગતવાર માહિતી આપી હતી. ચોમાસાની ઋતુ વ્યક્તિએ માણવાની હોય છે, પણ છેલ્લા ઘણા સમયથી VADODARAની અંદર ચોમાસાની ઋતુમાં લોકો ચિંતાતુર બની જતા હોય છે, જેના કારણોમાં શહેરમાંથી વહેતી વિશ્વામિત્રી નદીના યોગ્ય આયોજનનો અભાવ, વિશ્વામિત્રી નદીની આસપાસ થનારા ગેરકાયદેસર બાંધકામો, વિશ્વામિત્રી નદીમાંથી વહેતા પાણીમાં અવરોધ જેવા કેટલાક કારણો જવાબદાર છે. પ્રજા ટેક્સના પૈસામાંથી લાખો રૂપિયા વિશ્વામિત્રી અને શહેરની અંદર પ્રી મોન્સૂન કામગીરીના નામે વપરાય છે, તેમ છતાં પણ ચોમાસા દરમિયાન લોકોના ધબકારા સતત વધતા હોય છે. તેમાં પણ વિશ્વામિત્રી નદીના કિનારે રહેતા લોકોની ચિંતા તો ઓર વધતી હોય છે. આ વર્ષે વિશ્વામિત્રી નદીમાં મોટું આર્થિક ધન ખર્ચી કામગીરી કરવામાં આવી છે. સાથે જ ફ્લડ મેનેજમેન્ટથી તેમજ વરસાદે વિરામ લેતા હાલ પૂરનું સંકટ શહેરના માથેથી ટળ્યું છે. VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓની એક સંયુક્ત બેઠક મળી હતી. પૂર દરમિયાન કરાયેલ કામગીરી તેમજ આવનાર સમયમાં કરવાની કામગીરી અંગે જરૂરી માહિતી મેળવી હતી તેમજ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા જણાવ્યું હતું કે ઉપરવાસમાં ગત વર્ષની તુલનાએ ચોત્રીસ ટકા વધુ વરસાદ પડ્યો હોવા છતાંય ફ્લડ મેનેજમેન્ટથી વિશ્વામિત્રીમાં સંભવિત પૂરની સ્થિતિ ટળી છે. વીએમસી કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા વધુ વિગતમાં જણાવ્યું હતું કે હાલ શહેરના સત્તાણું ટકા વિસ્તારમાં સમસ્યા નથી. વેસ્ટ ઝોન અને સાઉથ ઝોનમાં બે ત્રણ ઇસ્યુ છે. ઉંડેરા ગામ કટઓફ થયું હતું. આના માટે પરમનન્ટ સોલ્યુશન કરવા આરસીસી રોડ, બ્રિજ બનાવવાનું વુડા દ્વારા કામ કરાશે. પાણી ઉતર્યા બાદ કામને વેગ અપાશે. વડસર વિસ્તારમાં સ્કૂલો માટે બોટની વ્યવસ્થા, ફૂડ પેકેટની વ્યવસ્થા કરાઈ છે. હેલ્થ ચેકઅપ કેમ્પ પણ ચાલી રહ્યા છે. પરમનન્ટ સોલ્યુશન માટે બ્રિજની કામગીરી થશે. ચકલી સર્કલ પાસેની સોસાયટીઓમાં ડ્રેનેજ કનેક્શનનું કામ બાકી હોય વરસાદ બાદ આ કામગીરી કરાશે. વિશ્વામિત્રી નદી સહિતના વિસ્તારોમાં નિષ્ણાંતોના માર્ગદર્શન અનુસાર કામગીરી થઈ છે. આયોજનબદ્ધ રીતે થયેલ કામગીરીના કારણે વિશ્વામિત્રી નદીમાં ચોવીસ ફૂટ સુધીનું પાણીનું લેવલ પણ જળવાયું હતું, જેથી તે લેવલને વધુ થવા દીધું નથી. ગત વર્ષની તુલનાએ આયોજનબદ્ધ રીતની કામગીરી થતાં પાણી શહેરમાં આવ્યું નથી. સાથે જ જણાવ્યું હતું કે કાસોની સફાઈ, ડ્રેનેજની સફાઈની કામગીરી થતાં પાણી નીકળી ગયું હતું. હજુ પણ તંત્ર એલર્ટ છે. બફર મેન્ટેન કરવા થોડું પાણી હજુ છોડાશે. પીવાના પાણી માટે પણ તૈયારીઓ કરી રહ્યા છે. આજે અધિકારીઓ સાથે સંયુક્ત બેઠક મળી હતી, જેમાં કઈ કામગીરી થઈ અને આવનાર સમયમાં શું કામગીરી કરવી તે સંદર્ભેની ચર્ચા વિચારણા જરૂરી નિર્ણયો કરાયા હતા. ઉંડેરા તથા અન્ય વિસ્તારોમાં જે પાણી ભરાયા છે તેની તાત્કાલિક કામગીરી અને લાંબા ગાળાના આયોજન રૂપે ડ્રેનેજ, રોડ, બ્રિજની કામગીરી કરવાનું નક્કી કરાયું છે. શહેરમાં રસ્તાની પણ ખૂબ જ ખરાબ સ્થિતિ થઈ છે, જેને લઈને પણ કામગીરી હાથ ધરાશે. સાથે સ્વચ્છતા સહિતની કામગીરી પણ કરાશે.
VADODARAને આગળ લઈ જવા એક આયોજન પણ કરાઈ રહ્યું છે. તેઓ દ્વારા સમગ્ર મુદ્દે વિગતવાર માહિતી આપી હતી.
અ, સૌપ્રથમ અ, મીડિયાના મિત્રોને આભાર. અ, અ, સૌપ્રથમ વડોદરાવાસીઓને એ જ અમે આભાર માનવા માંગીએ છીએ કે જે તંત્ર જે કામગીરી કરતી હતી અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પદાધિકારીઓ અને અધિકારીઓની ટીમ દ્વારા અ, સંયુક્ત રીતે જે આ વખતનું કામગીરી કર્યું છે એ બદલ વડોદરાવાસીઓને પહેલાં હું આભાર માનવા માંગુ છું કે આપે પૂરેપૂરું સહયોગ આપ્યું છે. અ, બધા શાંતિપૂર્ણ રીતે જે પણ રજૂઆતો હતી એ પણ અમે રજૂઆત કરી અને અમને સાંભળ્યા પણ છે. અ, હાલ અ, વડોદરાવાસીઓને એ જ કહેવા માંગીએ છીએ કે અ, વડોદરાની જનતાને કે અ, સિટીની લગભગ નાઇન્ટી ફાઇવ પ્લસ પર્સન્ટેજ વિસ્તારમાં કંઈ સમસ્યા નથી. વેસ્ટ ઝોન અને સાઉથ ઝોનમાં બે ત્રણ ઇશ્યુઝ છે. એક ગામ ઉંડેરા થોડું કટ ઓફ થઈ ગઈ હતી, ત્યાં પણ અમે મુલાકાત લઈને અ, સ્થાનિક ધારાસભ્યશ્રી બધા અને કોર્પોરેટર્સ પણ હતા, એટલે લોકોને પણ અમે મળી આવ્યા. ત્યારના માટે પરમનન્ટ સોલ્યુશન કરવા માટે જે ગયા વર્ષે પણ જે વાત કરી હતી એ ફરીથી એકચ્યુઅલી વાતમાં આવી એને પૂરું કરવા માટે અમે નક્કી કર્યું છે. એમાં એક વુડા દ્વારા એક અત્યારે રોડ, આરસીસી રોડ અને બ્રિજ બનાવવાનું ચા- ચાલી રહ્યા છે. એ કામને અત્યારે પાણી ઉતરી જાય એને વેગ આપવામાં વેગ આપવામાં આવશે. સાથે સાથ આ જે વડસર ગામની જે કટ ઓફ થઈ હતી ત્યાં પણ અત્યારે ટીમ દ્વારા બાળકોને સ્કૂલ લઈ જવા માટે આપણે બોટ્સ અમે પ્રોવાઈડ કર્યા છે. એમને જમવા માટે લગભગ અઢારસો ફૂડ પેકેટ્સ અત્યાર સુધી આપી દીધા છે અને અત્યારે અ, બીજું ફૂડ પેકેટ્સનું પણ અત્યારે તૈયારી ચાલી રહ્યા છે. ત્યાં આપણા મેડિકલ ડૉક્ટર્સ અને ટીમ, એમ્બ્યુલન્સીસ છે, હેલ્થ ચેકઅપ પણ ચાલી રહ્યા છે, એટલે ત્યાં કંઈ સુવિધાનો ઇશ્યુઝ નથી. ત્યાં પણ એક પરમનન્ટ સોલ્યુશન તરીકે બ્રિજ બનાવવા માટે કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. ટેન્ડર ફેઝમાં છે, લગભગ મહિના પછી એનું પણ વર્ક ઓર્ડર થાય એટલે પરમનન્ટ સોલ્યુશન આવતા એક વર્ષ માટે થઈ જશે, એટલે આવતા વર્ષ વડસરમાં એવું ઇશ્યુ ના બને. અ, સાથે સાથ ઉંડેરા માટે પણ આવી રીતે પરમનન્ટ સોલ્યુશન કરવા માંગીએ છીએ. જે પાછળના ગામ વિસ્તાર છે, જે વુડા વિસ્તારમાં આવે છે, અ, ત્યાં પણ અ, એક અ, અ, પોળો છે, એને તોડવા માટે બેરિકેડ તોડીએ એટલે પાણી નીકળી જશે, પછી ફરી એને ડ્રેનેજ લાઇન જોડીને એને કન્સ્ટ્રક્શન કરવામાં આવશે. અને અલગ અલગ સોસાયટીઝ જે વેસ્ટ ઝોનની અંદર ત્રણ સોસાયટીઝ છે, ચકલી સર્કલ નજીકમાં, અ, અ, નટુભાઈ સર્કલ નજીકમાં અને અ, એક બીજી ત્રીજી સોસાયટીઝ છે, ત્યાં આપણે ડેપ્યુટી કમિશનર પણ ફિલ્ડમાં છે. ગઈકાલે અમે પણ મુલાકાત લઈ આવ્યા છે. ત્યાં પણ ડ્રેનેજ કનેક્શન્સનું કામ બાકી છે. એ અત્યારે વરસાદની માહોલમાં આ કામ નથી થઈ શક્યો, પણ અ, વરસાદ પતે તો આ કામ શરૂ કરી દેવામાં આવશે. અ, ટૂંક ટૂંકમાં બીજું એ કહેવા માંગે છે, જે વિશ્વામિત્રી બાબતનું જે અફવાઓ હતી, ઘણા બધા લોકો અ, ચિંતિત હતા કે પૂર આવશે તો શું કરશું. અ, ભગવાનની કૃપાથી આ બધું આ વખતે નથી થયું. અને સાથે સાથ જે ફ્લડ મેનેજમેન્ટ આપણે સજેશન જે માન્ય નવલાવાલા કમિટીની સૂચનો હતી એને સ્ટ્રિક્ટલી અમે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે. સાથે સાથ આઈઆઈટી રૂરકીનું કન્સલ્ટન્સી પણ લઈને અમે કામગીરી કરી રહ્યા છે અને રાજ્ય સરકારની માર્ગદર્શન હેઠળ કામ થઈ રહ્યા છે. અ, મને કહેવામાં અ, સંકોચ નથી કે ઉપરવાસમાં ગયા વર્ષ કરતાં થર્ટી ફોર પર્સન્ટ વધારે વરસાદ થઈ છે, આપણા પાસે ડેટા છે. અને અ, હાલોલ, પંચમહાલ, ગોધરા, નર્મદા, છોટાઉદેપુરથી જે પાણી આવે છે એ બફર લેકમાં પ્રતાપપુરામાં હોલ્ડ કરવામાં આવ્યો હતો, દેનામાં પણ હોલ્ડ કરવામાં આવ્યો હતો અને અલગ અલગ નદીના નાના નાના ટ્રિબ્યુટરીઝ મારફતે પાણી નીકળવામાં આવ્યું હતું. પ્રતાપપુરા આપણા માટે બફર લેક જે બનાવ્યા હતા, હોલ્ડિંગ કરવા માટે બહુ કામ લાગી છે. એટલે વચ્ચે વચ્ચે અમે પ્રતાપપુરામાં પાણી હોલ્ડ કરીને એને રિલીઝ કરતા હતા, જેથી કરીને સિટીની અંદર પાણી નથી આવવા દીધો. સાથે સાથ આજવામાં પણ રેગ્યુલેટેડ રીતે ક્યારે ખોલવું, ક્યારે બંધ કરવું, ક્યારે ખોલવું, ક્યારે બંધ કરવું, બે વખત અમે કર્યા છે, જેથી કરીને જે બ્રિજ છે આપણે સિટીની અંદર, મંગલ પાંડે હોય, અકોટા બ્રિજ હોય, કાલાઘોડા બ્રિજ હોય, આપણે બેન્ચમાર્ક કહેવાય, એમાં ટ્વેન્ટી સિક્સની ટ્વેન્ટી એટ ક્યારે પણ આ પાણીને ના જવા દેવું એ નક્કી કરવામાં આવ્યું હતું. એટલે અમે અત્યાર સુધી મેક્સિમમ ટ્વેન્ટી ફોર સુધી લઈ ગયા હતા અને પછી એને નીચે લાવવાનો પ્રયત્ન કર્યો, જેથી કરીને ટ્વેન્ટી સિક્સ જાય તો વરસાદી પાણી સિટીમાં આવી જાય હોત. ગયા વર્ષની કમ્પેરિઝનમાં આ જ પાણી આ જ લેવલમાં છોડ્યા હોત તો સિટીમાં પાણી આવી ગયા હોત, પણ એટલે આપણે નથી આવવા દીધું, કારણ કે વિશ્વામિત્રીને પણ ઊંડો કર્યું છે, પહોળો કર્યું છે. એની કેરિંગ કેપેસિટી સાતસો ત્રીસથી અગિયારસો ચાલીસ સુધી અમે લઈ ગયા છે, એટલે ફોર્ટી ફાઈવ પર્સન્ટ વધારે કેરિંગ કેપેસિટી પાણી લઈ જવામાં આવ્યું. છેલ્લે જાંબુઆ જંકશન પછી પણ જે બીજા નદીઓ સાથે જોડાણ છે ત્યાં પણ અત્યારે કામગીરી સિંચાઈ વિભાગ દ્વારામાં કરવી છે, એટલે આની ઉપર સિંચાઈ વિભાગ કમેન્ટ કરી શકે, પણ મેક્સિમમ પાણી અમે લઈને સમુદ્રમાં લઈ જવા માટે અમે પ્લાનિંગ કરી હતી. સિટીની વાત કરીએ તો ગયા વર્ષ કરતાં લગભગ નાઇન્ટી વન પર્સન્ટ વરસાદ થઈ ગઈ છે. ગયા વર્ષની કમ્પેરિઝનમાં આ વખતે નાઇન્ટી વન પર્સન્ટ વરસાદ આવી ગઈ છે, પાણીની નિકાલ પણ થઈ ગઈ છે. અલગ અલગ ખાસોની સફાઈ, અલગ અલગ ખાસોની ઊંડો કરવાનું, પહોળો કરવાનું, રૂપારેલ ખાસ હોય, અલગ અલગ ખાસ હોય, ડ્રેનેજ લાઇન્સની ક્લિનિંગની કામગીરી હોય, એ બધા કરવાથી આ બધું પાણી નીકળી ગયું છે. અને આપ જુઓ છો કે અમે અલગ અલગ મશીનરીઝ ઇન્વોલ્વ કરીને ક્લીન કર્યા હતા. If not hundred percent pre monsoon કામગીરી નાઇન્ટી ફાઈવ પર્સન્ટ અને પછી મોન્સૂન સમયમાં કામગીરી પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે આ વખતે વિશ્વામિત્રીની પાણી સિટીમાં એફેક્ટ નથી થઈ. તો પણ હવે પણ અમે અલર્ટમાં છીએ. નવરાત્રિ વખતે એક નાનું વરસાદની શાવર આવવાની શક્યતા છે એવું આગાહી કહે છે, એના માટે પણ અમે તૈયારીઓ કરી રહ્યા છે. આજે આજવા two hundred and thirteen point six લેવલમાં છે અને Kalaghoda is at sixteen point five. એટલે આવનારા દિવસોમાં જે રૂલ લેવલ મેન્ટેન કરવા માટે અને ફરી વધારે પાણી આવે તો બફર મેન્ટેન કરવા માટે એક બે દિવસની અંદર થોડું પાણી છોડીશું, જેથી કરીને પીવાનું પાણી માટે પણ આવતા વર્ષ માટે પાણી મળે એ અમે તૈયારીઓ કરી રહ્યા છે. પીવાનું પૂરતું પાણી સ્ટોકમાં નથી, પણ સિટીના લોકો માટે મળે એના માટે અથાપીને જે જોઈન્ટિંગ છે અને નિમેટા ડબલ્યુટીપી ટુ એને વન ફિફ્ટી એમએલડી સુધી લઈ જવા માટે પ્લાનિંગ છે, જેથી કરીને ડિસેમ્બર સુધી આ લાઇન્સ બધું ચાલુ થાય, સિટીમાં પીવાનું પાણીનું સમસ્યા પૂરું થાય ઈસ્ટ ઝોન માટે, એ પણ પ્લાનિંગ કરી રહ્યા છે. સાથે સાથ અત્યારે ટૂંકમાં જે સ્મોલેસ્ટ પ્રાયોરિટી છે, શોર્ટેસ્ટ પ્રાયોરિટી છે, આજે સવારે પાંચ પદાધિકારી અધિકારીઓની સંયુક્ત મિટિંગ કંટ્રોલ કમાન્ડ સેન્ટરમાં મળી હતી. એટલે કયા કયા કામગીરી કેવી રીતે થઈ એની બ્રીફિંગ આપવામાં આવ્યું, અધિકારીઓ દ્વારા પદાધિકારીઓને બ્રીફ કરવામાં આવ્યું અને સાથે સાથ આવનારા દિવસોમાં શું કરવું જોઈએ એના ઉપર પણ એક મંથન કરવામાં આવ્યું.
અને અમે એ નક્કી કર્યું છે કે શોર્ટ ટર્મમાં આ ઉંડેરા ત્રણ ચાર સોસાયટીઝ જે પાણી ભરેલા છે, નીચેવાસમાં કંઈ પાણી ભર્યું હોય એ નિકાલ કરવાનું અને લોંગ ટર્મ માટે ડ્રેનેજનું તમામ પ્રોજેક્ટ શરૂ કરી દેવાનું, તમામ રોડની પ્રોજેક્ટ શરૂ કરી દેવાનું અને જે પણ જગ્યામાં બ્રિજીસની પેન્ડિંગ કામગીરી છે એ પણ શરૂ કરી દેવા માટે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં રોડ્સની પરિસ્થિતિ પણ થોડું ખરાબ થયું છે. એને પણ આ વરસાદની માહોલમાં કન્ટિન્યુઅસ રેઇન થતી એટલે ડ્રાય સ્પેલ નથી મળતો, પણ કાલની રિવ્યૂ મિટિંગમાં અને આજે પણ સિનિયર ઓફિસર્સની મિટિંગમાં આ જ નંબર વન પ્રાયોરિટી છે. જેટલા વહેલા તકે પોટ હોલ્સને ભરવાનું, પેચવર્ક કરવાનું અને પરમનન્ટ રોડ્સ, પ્રોજેક્ટ રોડ્સ કરવાનું હોય એના ઉપર ફોકસ રહેશે અને સાથે સાથે સિટીની અંદર સ્વચ્છતા ફરી લાવવાનું અને જે પણ પબ્લિકની સુવિધાઓ આપવાનું છે એ ટૂંક સમયમાં કરી આપવા માટે આજે નક્કી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં વરસાદની માહોલ રહે એટલે નવરાત્રિ, દિવાળી, કાર્નિવલ આ બધું આવવાના છે, એટલે અલગ અલગ સિટીઝન એન્ગેજમેન્ટ પ્રોગ્રામ્સ પણ અમે કરવાનું નક્કી કર્યું છે. અને શનિવારે જે સિટીની વિકાસ માટે શું શું કરવું જોઈએ એટલે સિટીના તમામ આઇકોનિક લોકો, સ્થાનિક લોકો જે વિઝનરીઝ છે એ બધાને મળીને એક અર્બન કોન્ક્લેવનું પણ પ્લાનિંગ કરી રહ્યા છે, જેથી કરીને વડોદરાને કેવી રીતે આગળ લઈ જવાય, વિકાસ કામ કરી શકે એ લોકોની ઇનપુટ્સ લેવા માટે પણ આ કોન્ક્લેવની આયોજન કરી રહ્યા છે. એટલે ટૂંકમાં વિશ્વામિત્રીમાંથી આ વખતે જે કામ રાહત મળવાની હતી એ મળી છે. નાનું મોટું સમસ્યાઓ છે જ, હવે સ્વીકારીએ છીએ. નાનું મોટું ઇશ્યુઝને સોર્ટ આઉટ કરવા માટે તંત્ર કટિબદ્ધ છે અને કામ પણ કરી પહોંચશે. મીડિયાના મિત્રો પણ બહુ સારું સહકાર આપી છે, કંઈ નેગેટિવ અફવાઓ ફેલાવવાનું નથી દીધું. લોકોમાં જે ડાઉટ્સ હતી એને પણ આપ લોક આપણા જે કામને સારી રીતે માહિતી લે, જેના કારણ પબ્લિકમાં પણ આ કોન્ફિડન્સ આ વખતે હતી અને આપણે લાઈવ જોયું છે કે પાણી વરસાદ વિશ્વામિત્રીનું પાણીને સિટીની અંદર નથી આવવા દીધા. એટલે મીડિયાના મિત્રોને પણ આભાર અને આવનારા દિવસોમાં જે કામગીરી થશે એમાં પણ આપણી પૂરું સહયોગ આપવા માટે વિનંતી છે. છેલ્લે વડોદરાવાસીઓને અમે ફરી આભાર માનવા માંગીએ છીએ કે આ વખતની ભગવાનની કૃપા અને જે મેનેજમેન્ટની જે ટીમની કામગીરી થઈ છે એના કારણે પૂરમાંથી બચ્યું છે, પણ તો પણ અમારું ટીમ સજ્જ છે. અત્યારે યલો ઝોનમાં આવી ગયા છે વડોદરા, કંઈ ઇશ્યુઝ નથી, તો પણ ક્યારે પાણી છોડવું જોઈએ, આવતા વર્ષની પાણી કમ સંરક્ષણ માટે શું કરવું જોઈએ એના ઉપર અત્યારે કામગીરી ચાલી રહ્યા છે. હું સવારે આની વિઝિટ પણ કરી આવ્યો. એક ટોયલેટના પાછળ દિવાલ તૂટી પડ્યું છે અને બે જગ્યામાં થયું છે. એને થોડું વરસાદી પાણી નીચે થાય, આપણે એક ગેબિયન સ્ટ્રક્ચર બનાવીને એને રીઇન્ફોર્સમેન્ટ કરવાનું કામગીરી હાથ ધરશું. એ ટૂંકા સમયમાં અમે કામગીરી શરૂ.